કચ્છમાં વધુ એક ચાલતા વાહનમાં આગ ભભૂકી ઉઠી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. તાલુકા મથક ભચાઉ નજીક સામખિયાળી ધોરી માર્ગ પરના કેસરીગઢ નજીક ગતરાત્રે એક સફેદ કલરની કાર અચાનક કોઈ કારણોસર સળગી ઉઠી હતી. રસ્તા વચ્ચે ભડભડ સળગતી કારથી હાઈવે ઉપર પસાર થતા અન્ય વાહન ચાલકોમાં જોખમ ઊભું થયું હતું. જોકે ઘટનાની જાણ પોલીસમાં કરાયા બાદ ફાયર વિભાગને બોલાવી લેવામાં આવ્યું હતું. ફાયર ફાઇટરે તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ આગ ઉપર પાણીનો મારો ચલાવી અડધો કલાકની જહેમતના અંતે આગને કાબૂમાં મેળવી હતી. સદભાગ્યે આ બનાવમાં જાનહાનિ ટળી હતી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.